હેલો બાળ મિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ બે, જે અંક ગણિત, તે સમજાવીશ. અગાઉ મેં તમને અવયવ કેવી રીતે પાડવા તે સમજાવેલું અને અવયવને અગાઉના અવયવ બાબતના અગાઉના જે પૂછાયેલા પ્રશ્ન છે તે પણ સમજાવેલા અને અલગ અલગ મેં ઘણા વિડીયો તમને મૂકેલા છે, તે જોવાના બાકી હોય તો પહેલાં જોઈ લેવા. અને મેં અલગ પ્લેલિસ્ટ પણ અલગ બનાવેલું છે, ગુજરાતીનું, ગણિતનું અને આકૃતિનું, ત્રણે ત્રણ પ્લેલિસ્ટ બનાવેલા છે, જેથી કરીને તમારે વિડીયો ત્યાં શોધવા ન પડે. અલગ અલગ પ્લેલિસ્ટમાં જઈને વિડીયો તમારે જોઈ લેવાના. અને આજે હું તમને લઘુતમ સામાન્ય અવયવી અને ગુરુતમ સામાન્ય અવયવ, એક તો આ અવયવી અને આ અવયવ, એ બે બંનેનો તફાવત બરાબર તમારે સમજી લેવાનો, એટલે તમને સમજાઈ જાય. હવે પહેલું જોઈએ લઘુતમ સામાન્ય અવયવી. આપણે આજે વાત કરીએ ને તે લઘુતમ સામાન્ય અવયવી બાબતે વાત કરીએ. લઘુતમ સામાન્ય અવયવી એટલે કે બે કે તેથી વધુ સંખ્યાઓનો સૌથી નાનામાં નાનો સામાન્ય અવયવ. અવયવી અહીંયા એવું કહેવા માગે કે લઘુતમ સામાન્ય અવયવી એટલે શું? કે બે સંખ્યા હોય કે બેથી વધારે હોય, એમાંથી સામાન્ય જે સૌથી નાનો અવયવી હોય તે અવયવી. આગળ જઈને એમ તમને સમજાશે. આપેલ બે અથવા બેથી વધુ સંખ્યાઓ વડે જે નાનામાં નાની સંખ્યાને નિશેષ ભાંગી શકાય તે આપેલી સંખ્યાનો સંખ્યાઓનો લઘુત્તમ સામાન્ય અવયવી. હવે લઘુત્તમ સામાન્ય અવયવી એટલે શું કહેવાય? તો કે લ. સા. અ કહેવાય. હવે એને આપણે ઉદાહરણ સાથે સમજીએ ને તો તમને સમજાય. તો આ દસ, વીસ, ત્રીસ વડે સાઠ, એકસો વીસ, એકસો એંસી અને બસો ચાલીસને નિશેષ ભાંગી શકાય છે. આ દસ, વીસ ને ત્રીસ છે ને એના વડે તમે આ આ ત્રણે ત્રણ સંખ્યા છે ને તેને નિશેષ ભાંગી શકો, શેષ વધતી નથી. તો સાઠ, એકસો વીસ ને એકસો એંસી ને બસો ચાલીસ પૈકીનો સૌથી નાનો કયો અવયવ છે? તો કે સૌથી નાનો છે તે સાઠ છે. આથી સાઠ એ દસ, વીસ, ત્રીસનો લસા કહેવાય. આ જે સાઠ છે ને એ આ દસ, વીસ અને ત્રીસનો લસા કહેવાય કે આ સૌથી નાનો છે. જો આ આ આટલી સંખ્યા આપી હતી ને એમાં આ દસ, આ ત્રણે ત્રણ સંખ્યા વડે આ સંખ્યાને ભાંગી શકાય, નિશેષ શેષ વધતી નથી. તો આમાંથી સૌથી નાનો જે અવયવ હોય ને તે તેનો લસા કહેવાય. તો સૌથી નાનો તો કે આમાંથી સાઠ. બરાબર સમજાઈ ગયું? હવે બે કે તેથી વધુ અવિભાજ્ય સંખ્યાઓનો લસા તે સંખ્યાનો સંખ્યાઓનો ગુણાકાર થશે. અવિભાજ્ય સંખ્યા હોય ને બે કે બેથી વધારે, તો એનો જે બે અવિભાજ્ય સંખ્યા હોય ને એનો ગુણાકાર થતો હોય ને તે જ એનો લસા થાય. અહીંયા પાંચ ને સાત બંને અવિભાજ્ય સંખ્યા છે, તો આ પાંચ અહીંયા આપણે લખવાનો હોય ને આ તો લખ્યા છે. જો અવયવી એટલે શું થાય કે પાંચ, દસ, પાંચનો ઘડિયો હોય ને એ એનો અવયવી, અને અવયવી હોય ને એ અસંખ્ય હોય, એનું કાંઈ નક્કી હોય નહીં. એવી રીતે સાત, સાતના જો અહીં લખ્યા તો બે બંનેમાં સામાન્ય થઈ ગયા પાંત્રીસ. અને આમનામ જો તમે બંનેનો અવિભાજ્ય સંખ્યા છે અને આમનામ ગુણાકાર કરો ને તો પણ થઈ ગયા પાંત્રીસ, અને લસા થાય પાંત્રીસ. એવી રીતે બે ક્રમિક સંખ્યાઓ અથવા બે ક્રમિક એકી સંખ્યાઓના લસા તેમના ગુણાકાર જેટલો થાય. બે ક્રમિક સંખ્યા હોય, જો દસ ને બાર છે ને એનો બંનેનો ગુણાકાર કરો તો એકસો દસ થાય. બે ક્રમિક સંખ્યા પૂછી હોય તો બંનેનો ગુણાકાર જે આવે તે એનો લસા. અને બે ક્રમિક એકી સંખ્યા, જો આ અગિયારે એકી છે ને તેરે એકી, બે ક્રમિક સંખ્યા છે અને એકી સંખ્યા છે, એનો બેનો ગુણાકાર કરો ને અને જે જવાબ આવે ને તે તેનો લસા આવે. તમને કેવી રીતે પ્રશ્ન પૂછાણો તેવી રીતે તમારે જવાબ શોધવાનો. જો આપેલી બે સંખ્યાઓમાં એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ હોય તો મોટી સંખ્યા લસા અને નાની સંખ્યા ગુસા થશે. બે સંખ્યા હોય એમાં એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ હોય ને તો જે મોટી સંખ્યા હોય ને એ લસા થાય અને નાની સંખ્યા ગુસા. આ આ પંદર છે ને, પંદર અને સાઠનો લસા સાઠ થશે અને ગુસા પંદર થશે. આ પંદર છે ને એ અવયવ છે, સાઠનો અવયવ છે ને, એટલે આ સાઠનો અને પંદરનો લસા શું થાય? લસા જે મોટો હોય તે અને ગુસ્સા હોય તે નાનો. અને એ ખાસ તમારે યાદ રાખવાનું, લસા અને ગુસ્સા જ્યારે પૂછાય ને ત્યારે એક વસ્તુ યાદ રાખવાનું, જે લસા હશે ને તે હંમેશા મોટો હશે અને ગુસ્સા હશે એ નાનો હશે. હવે લસા શોધવાની અવયવીની રીત, અવયવ અવયવ પાડીને જે લસા શોધાય ને તે રીત જોઈએ તો છ, દસ અને પંદરનો લસા શોધવો હોય તો છના અવયવી કોણ છે? તો આખો છનો ઘડિયો લખી નાખવાનો અને છેલ્લે સાઠ, બરાબર. દસના તો આવી રીતે લખવાના. અવયવી હોય ને એ ગમે એટલા હોય, વધારે હોય, એનો કંઈ મર્યાદા હોય નહીં. અને પંદરનો લખી નાખવાનો, બરાબર. તો આ છ, દસ, પંદર એમાં બધામાં સામાન્ય કયા કયા છે? તો આ છમાંય ત્રીસ છે, આમાંય ત્રીસ છે, આમાંય ત્રીસ છે, પંદરે પંદરમાં એવી રીતે આમાંય સાઠ છે, આમાંય સાઠ છે અને આમાંય સાઠ છે. એટલે આના બધાના સામાન્ય અવયવ કયા કયા થયા? તો કે ત્રીસ, સાઠ, નેવું અને એકસો વીસ, એ બધા એના સામાન્ય અવયવ થયા. હવે એ સામાન્ય અવયવ થયા એમાંયથી નાના લઘુત્તમ એટલે લઘુ એટલે કે નાનું થાય ને, અને લઘુત્તમ એટલે કે ત્રીસ. ત્રણેયમાં નાનામાં નાનો અવયવ હોય તો કયો? તો કે ત્રીસ. તો આ ત્રીસ છે એ તેનો લઘુત્તમ અવયવ થયો. તેથી આથી છ, દસ, પંદરનો લઘુત્તમ સામાન્ય અવયવી લસા, લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસા શોધવાનું કીધું હોય તો તમારે શું થાય? તો કે ત્રીસ. હવે એવી એવી રીતે ભાંગાકારની રીતે તમે શોધશો ને તો તમને ઝડપથી આવડી જશે. દર વખતે આ સરખી સંખ્યા આપી હોય ને આ બધું કરવું એના કરતાં ભાંગાકારની રીતે તમારે લસા કાઢતા શીખવાનું. જો અહીં શીખવાડું, આ બે, આ છ, દસ અને પંદરનો લસા કાઢવો હોય ને તો પહેલાં નાનામાં નાની સંખ્યા લેવાની, એટલે બે લઈએ અહીંયા, બરાબર. તો બે વડે ભાંગી શકાય એવી સંખ્યા કઈ કઈ છે? તો આ છ, આ ત્રણ દુ છ, પછી આ દસ છે એ રીતે પાંચ દુ દસ થાય, અને પંદર છે તો પંદરને એમને એમ રહેવા દેવાના. પછી બે વડે ભાંગી શકાય એવી સંખ્યા નથી એ કે, બરાબર, ત્રણેય નહીં, પાંચેય નહીં, પંદરેય નહીં. તો હવે આપણે ત્રણનો વારો લેવાનો. ત્રણ વડે ભાંગી શકાય એવી, હા અહીંયા છે ત્રણ છે ને, એટલે ત્રણ એકા ત્રણ, અને આ પાંચ છે અને આ પંદર, આ પાંચ છે, આ પંદર છે, અને પાંચના ઘડિયામાં આવે એટલે ત્રણ પંચા પંદર, એટલે અહીંયા પાંચ આવી ગયા. હવે આપણે પાંચ ચારમાંથી ભાંગી શકાય એ કંઈ નથી, એટલે પાંચનો વારો લેવાનો. પાંચ વડે ભાંગી શકાય એવી છે. જો આ પાંચ એક પાંચ એટલે બધે છેલ્લે પાંચ થઈ ગયા. હવે આ બે ત્રણ અને આ પાંચ આવ્યા ને આ ત્રણે ત્રણ અવયવ આવ્યા, ત્રણેયનો આ લસા કાઢવાનો, આ ત્રણેયનો ગુણાકાર કરી લેવાનો, બે ગુણા ત્રણ ગુણા પાંચ, એટલે એનો જવાબ આવે ત્રીસ. તો આનો લસા આજે છ દસ અને લસા પંદર છે, એનો લસા કેટલો આવ્યો કે ત્રીસ, જવાબ આવે ત્રીસ. તમારે આ આ રીત છે ને સરળ પડશે, આ રીતથી તમારે લસા કાઢવાનું નક્કી કરવાનું. હવે લસા શોધવા અંગેના પ્રશ્ન પૂછાય. જો નીચેનામાંથી કઈ સંખ્યા ચાર ત્રણ ચાર પાંચ અને છ વડે વિભાજ્ય છે, વિભાજ્ય એટલે છ વડે ભાંગી શકાય, તો એનો લસા કાઢી લેવાનો બધા એનો. પહેલાં જો પહેલાં બેનો વારો લઈએ એટલે બે વડે કોનો, આ ચાર અને છ બે થઈ ગયા, ત્રણ દુ છ અને બે દુ ચાર. પછી પાછો બેનો વારો, જે બે અહીંયા છે, બે એકા બે થઈ ગયા. પછી ત્રણનો વારો લેવાનો, પછી ત્રણ એકા ત્રણ થઈ ગયા અને અહીંયા ત્રણ એકા ત્રણ. હવે પાંચ એક બાકી રહ્યા એટલે પાંચ. હવે આ ત્રણે આ બધી ચારે ચાર સંખ્યા આવી એનો ગુણાકાર, એનો ગુણાકાર આવે સાઠ, તો આનો એ જવાબ જરો સાઠ. વિભાજ્ય સંખ્યા આ આને તમે આ આ સાઠ સંખ્યાને તમે આ કોઈ પણ જોડે ભાંગો ને તો તે શૂન્ય આવે શેષમાં, એટલે જવાબ આવશે સાઠ. આ લસા બાબતે આવી રીતે લસા તમારે કાઢવાનો. તો અહીંયા બીજો એક એવો જ દાખલો છે કે બે હજાર ચૌદમાં પૂછાણો, પંચાણું ને એકસો ચૌદનો લસા શોધો. એટલે તમને હવે તો લસા કાઢતા આવડી ગયો. તમારે આવી રીતે જો આમ જોઈ લેવાનું, વિડીયો સ્ટોપ કરવાનો અને જાતે લસા શોધવાનું. અહીંયા જવાબ આવશે પાંચસો ને સિત્તેર. પણ અહીંયા પણ જો અહીંયા થોડુંક અલગ છે, બેતાલીસ અઠ્ઠાણું અને સિત્તેર વડે ભાંગી શકાય એવી નાનામાં નાની સંખ્યા કઈ? આવું હોય ને ત્યારે પણ તમારે લસા શોધવાનો. જો અહીંયા લસા પહેલાં બે વડે ભાગ ચલાવ્યો, પછી ત્રણ વડે, પછી પાંચ વડે, પછી સાત, પછી સાત, અને અહીંયા લસા શોધી નાખવાનો અને પછી આ જે આવે એ સંખ્યાનો ગુણાકાર કરવાનો. એ ગુણાકાર આવે ને જે જવાબ આવે એક હજાર ચારસો સિત્તેર જવાબ આવી ગયો. બધામાં તમારે લસા વડે જ ત્યાં ગોતવાનું થશે. પછી અહીંયા પણ આ આનો પણ લસા જ છે, એ તમારે જાતે શોધી લેવાનો. આ પણ લસા જ છે, એ પણ તમારે જાતે શોધી લેવાનું. આ આ આના બધાય તમારે સ્ટોપ રાખીને તમારે બધાય દાખલા જાતે ગણી લેવાના અને મને તમારે કોમેન્ટમાં કોમેન્ટ કરીને મોકલવાના, જેથી મને પણ ખબર પડે તમને કેટલું સમજાય. હવે આનો પણ લસા શોધવાનો, એ પણ તમારે જાતે કરી લેવાનો. આ પણ, આ પણ, આ પણ, અને આ બધા દાખલા એવા છે કે ક્યાંક ને ક્યાંક તમારી એક્ઝામમાં પૂછાયેલા છે. હવે લસા સંબંધી બીજા ઘણા દાખલા પૂછાતા હોય તે જોઈએ. તો પ્રથમ સો પ્રાકૃતિક સંખ્યાઓમાં ત્રણ અને પાંચ બંને વડે ભાંગી શકાય એવી કેટલી સંખ્યાઓ છે? પ્રથમ સો પ્રાકૃતિક સંખ્યા છે ને એમાં ત્રણ અને પાંચ બંને વડે ભાંગી શકાય ને એવી પ્રાકૃતિક સંખ્યા તમારે ભાંગી શકાય ને એવી સંખ્યા કેટલી છે તે શોધવાનું, બરાબર? તો એના માટે તમે ત્રણ વડે તો ઘણા ભાંગી શકાય, બે આવે, બાર આવે, બધા આવે, પણ એને તમે પાંચ વડે ન ભાંગી શકો. આ બે કેવી સંખ્યા? અવિભાજ્ય સંખ્યા છે. આ બેનો લસા તમારે લઈ લેવાનો.
તો બેનો લસા કેટલો આવે? ત્રણ પંચા પંદર આવે. હવે પંદર વડે જે ભાંગી શકાતી છે ને એ સંખ્યા ત્રણ વડે પણ ભાંગી શકાતી છે અને પાંચ વડે પણ ભાંગી શકાતી છે. તો હવે પંદરને જોઈએ, પંદર, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, પંચોતેર અને નેવું એમ કરીને કુલ કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો અહીં જવાબમાં આપણે છે છ. હા, આ જવાબમાં છ, તો આ જવાબ આવશે છ. હવે બીજો બીજો દાખલો જોઈએ. ચાર અંકોની નાનામાં નાની સંખ્યા કઈ હોય કે જેને બે, ત્રણ, આઠ તથા દસ વડે નિશેષ, ચાર અંકની અને પાછી નાનામાં નાની, એમાં પાછી બે, ત્રણ, આઠ અને દસ વડે નિશેષ ભાંગી શકાતી હોય એવી શોધવાની. તો એ ચાર અંકની જોઈએ ને તો આ આ સંખ્યા છે ને એને આઠ વડે ભાંગી શકાતી નથી. પછી આ સંખ્યા છે ને એને એનો એકમના અંકનો સરવાળો જો ને તો છ ને સાત થાય, એટલે એને પણ ભાંગી શકાય. આ અંક જે છે ને એનો સરવાળો, એકમ નહીં પણ અંકનો સરવાળો કરો ને તો સાત થાય, એટલે આને ત્રણ વડે નહીં ભાંગી શકાય. અને આ સંખ્યા છે ને એના અંકનો સરવાળો ચાર થાય, એટલે એને પણ ત્રણ વડે ભાંગી શકાશે નહીં. પહેલાં જે નાની સંખ્યા હોય ને એનો તમારે અંકનો સરવાળો કરીને જોવાનું. આ એક સંખ્યા એવી છે કે એને બે વડે, આઠ વડે, દસ વડે અને ત્રણ વડે બધાય વડે ભાંગી શકે, તો જવાબ આવશે આ. જે જે કોઈ બે સંખ્યાઓ પૈકી એક સંખ્યા અવિભાજ્ય હોય અને તેઓનો ગુણાકાર એકસો ને સત્તર હોય તો તે સંખ્યાનો લસા કેટલો? અહીંયા બે સંખ્યા છે ને એ અવિભાજ્ય છે, બે સંખ્યા આપી પણ એમાં એક અવિભાજ્ય છે, એક તમારે કોઈ પણ લઈ લેવાની, એનો ગુણાકાર કરવાનો, ગુણાકાર આવે અને તો તે એનો સંખ્યાનો લસા પાછો પૂછ્યો, બરાબર? તો એટલા માટે તમારે શું કરવાનું, કોઈ અવિભાજ્ય સંખ્યા જ પહેલેથી લેવાની. તો અહીંયા કઈ અવિભાજ્ય સંખ્યા લીધી? તેર લીધી, બરાબર? તેર લીધી ને તેર આરે નવનો ગુણાકાર કર્યો, એટલે એનો ગુણાકાર કર્યો ને તો એકસો ને સત્તર થાય, બરાબર? તો અહીંયા જવાબ આવે એકસો ને સત્તર. કોઈ પણ તમારે અવિભાજ્ય સંખ્યા લેતી જવાની ને કોઈ પણ સંખ્યા હારે ગુણાકાર કરતો જવાનો, ઓપ્શન ઉપરથી તમારે આને જોવાનું. હવે આ એક આવા દાખલા પણ હવે પૂછાય છે. ત્રણ ઘડિયાળ અનુક્રમે બાર, પંદર અને અઢાર મિનિટના અંતરે વાગે. ત્રણ ઘડિયાળ છે અને આવી રીતે અંતરે વાગે. તો ત્રણેય ઘડિયાળ સવારે નવ વાગે એક સાથે વાગ્યા હોય તો ફરીથી કેટલા વાગે ત્રણેય એક સાથે? હવે સવારે ત્રણ વાગે વાગ્યા હતા અને હવે ફરીથી ત્રણેય ક્યારે વાગશે? તો આના માટે પણ તમારે પહેલાં લસા ત્રણેયનો લેવાનો, બાર, પંદર ને અઢારનો. જો મેં અહીંયા ત્રણેયનો લસા લીધો છે. પછી જે અવયવ આવે છે ને તેનો ગુણાકાર કરવાનો, એનો ગુણાકાર કરો ને તો એકસો ને એંશી આવે. હવે એકસો ને એંશી આવી એ કઈ આવી? તો કે મિનિટ આવી. મિનિટને તમારે કલાકમાં ફેરવવાનું, સાઠ મિનિટ હોય ત્યારે એક કલાક થાય. એવી રીતે એકસો એંશી મિનિટ થાય તો કેટલી કલાક થાય? તો ત્રણ કલાક થાય. તો આ બધા જો સવાર સવારે નવ વાગે એક સાથે વાગ્યા હતા ને તો નવ પછી નવમાં ત્રણ કલાક ભેળવી દેવાની, દસ, અગિયાર ને બાર. તો અહીંયા આપણે ઓપ્શન જોરો, બપોરે બાર વાગ્યે તે એક સાથે પાછી વાગશે. એવી રીતે જો આ ટ્રાફિક સિગ્નલ છે, આ એ મિનિટવાળો દાખલો છે. જે આ પદ્ધતિ છે ને એ જ પદ્ધતિ આમાં પણ છે. તમારે આ બંને આ દાખલો મેં તમને શીખવી દીધો. પહેલાં લસા કાઢવાનો, પછી આનો ગુણાકાર કરવાનો. એટલે જે ગુણાકાર આવે તે મિનિટ આવે, મિનિટને તમારે પાછી કલાકમાં ફેરવવાની અને એ પ્રમાણે જેટલા વાગ્યા હોય એનામાં ત્રણ ત્રણ કલાક ભેળવી. એવી રીતે તમારો દાખલો આ મેં ગણાવ્યો. હવે આ દાખલો તમારે જાતે ગણી લેવાનો અને આ દાખલો હું તમને સમજાવું. આ પણ એવી રીતે જ છે. ચોકલેટની એક બ્રાન્ડ અનુક્રમે દસ અને બારના પેકિંગમાં મળે. એક બ્રાન્ડ ચોકલેટની છે ને એમાં પેકિંગ મળે છે દસ ને બાર, એવી રીતે મળે. જો મારે બંને બ્રાન્ડની ચોકલેટની એક સરખી સંખ્યામાં ખરીદી કરવી, હવે બંને એક સરખી બંને બ્રાન્ડમાંથી એક સરખી ખરીદી કરવી એને, તો પ્રત્યેક બ્રાન્ડમાં ઓછામાં ઓછા કેટલા પેકિંગ ખરીદવા? અહીંયા પણ તમારે દસ ને બારનો લસા લેવો પડશે. દસ ને બારનો પહેલાં લસા કાઢી લેવાનો અને પછી તમારે એને ગુણાકાર કરી નાખવાનો. એટલે ગુણાકાર કરશો ને એટલે તમારો જવાબ આવે અહીંયા સાઠ આવે. હે, તો તમારે સાઠના બંને પ્રકારની સાઠ સાઠ ચોકલેટ ખરીદવી પડશે પડશે બરાબર. તો પછી આથી પ્રથમ બ્રાન્ડ જે એને તમે સાઠ ભાગ્યા દસ કરશો ને છ પેકિંગ લેવા પડે. તમારે પ્રથમના છે ને દસ દસવાળા કેટલા પેકિંગ લેવાના? છ. અને બીજી જે બ્રાન્ડ છે ને એના તમારે બાર બાર લેવાના. ઓલા બારના પેકેટ છે ને એ તમારે પાંચ લેવાના. પાંચ પેકેટ લેશો ને એટલે બાર પંચા સાઠ થઈ જાય. અને આ દસ આ દસ પેકેટ લેવાના એટલે દસ છ સાઠ થઈ જાય. એટલે તમારો જવાબ આવે દસના છ પેકિંગ લેવા પડે અને બારના પાંચ પેકિંગ. આ તમે ખાસ તો બધે લસાનું જ મહત્વ છે, તમારે લસા કાઢતા શીખી જવાનું. હવે અહીંયાથી ત્રણ અંકોની નાનામાં નાની સંખ્યા શોધો કે જેને ચાર, આઠ, બાર વડે નિશેષ ભાંગી શકાય. અહીંયા તમારે પહેલાં એના અવયવ પાડી નાખવાના અને પછી તમારે જો અહીંયા ચોવીસ આવ્યા ને તો તમારે પછી ઓલા ઉપર જવાનું, ઓપ્શન ઉપર જવાનું, બરાબર. તો આ સંખ્યા છે ને એ તો બાર વડે ભાંગી શકાતી નથી. અને હવે તમારે આમાં પાછી નાનામાં નાની આ એવી સંખ્યા છે કે ચાર, આઠ, બાર, આ ત્રણે ત્રણ સંખ્યા ત્રણેય સંખ્યા છે એ ત્રણે ત્રણ સંખ્યા ત્રણેય વડે ભાંગી શકાય. પણ આમાંથી ત્રણમાંથી નાની કઈ છે? તો નાની છે તો એકસો વીસ. આવી રીતે તમારે જવાબ લાવવાનો. હવે આ આ દાખલો છે ને એ આ ઉપરના જે બે દાખલા હતા ને તેના જેવો છે. અને અહીંયા જો ત્રણેય ઘંટડી એક સાથે કેટલા વાગે વાગી હતી? સાડા આઠે વાગી હતી. અને આ ત્રણેયનો લસા લઈ લેવાનો. લસા લ્યો ને, જો ત્રણેયનો લસા લીધો એટલે એક કલાક આવી. તો પહેલાં કેટલા વાગે વાગી હતી? તો કે સાડા આઠે વાગી હતી. તો એક કલાક ભેળવી દો એટલે સાડા નવ થઈ જાય, એટલે જવાબ આવશે એનો સાડા નવ. આ જવાબ આ આ દાખલો પણ એવી રીતે જ છે, આ ઘડિયાળ ઉપરનો જ છે. એટલે આમાં પણ તમારે જવાબ આવશે સવારે આઠ ને આડત્રીસ. આમ આ એક ફેર છે, અહીંયા જે મિનિટ હોય ને એની જગ્યાએ સેકન્ડ છે, બરાબર. એટલે આમાં તમારે સેકન્ડમાં ફેરવવું પડશે. આમાં તમને એકસો ને એંસી સેકન્ડ આવી છે, એકસો સેકન્ડ એંસી સેકન્ડ આવી એટલે સાઠ સેકન્ડે કેટલી? એક મિનિટ થાય. એટલે અહીંયા તમારે એકસો એંસી સેકન્ડ એટલે કેટલી મિનિટ થશે? ત્રણ મિનિટ થશે. એટલે અહીંયા તમારે જે આઠ પોઈન્ટ પાંત્રીસ છે ને એમાં તમારે પાંત્રીસમાં ત્રણ મિનિટ ભેળવવાની થશે. આમાં કલાક નહીં પણ મિનિટ ભેળવવાની થશે. એટલે પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસ, એટલે જવાબ આવે સવારે આઠ.
ફેર ખાલી સેકન્ડમાં મિનિટમાં હતો તે ફેર પણ જોવાનો. આ પણ એવો જ દાખલો છે, ઉપર છે તેવો જ તે, એ પણ તમારે જાતે ગણી લેવાનો, મને કોમેન્ટમાં જવાબ તમારે આપવાના. અહીંયા અહીંયા તમે જુઓ, ત્રેવીસનો એ ત્રેવીસનો એવો નાનામાં નાનો અવયવી શોધો કે જેને અઢાર, એકવીસ, ચોવીસ વડે ભા ભાંગવાથી દરેક વખતે અગિયાર શેષ વધે. તો આવા પણ શેષવાળા પણ દાખલા પૂછાતા હોય તો તમારે અહીંયા શું કરવાનું? આ અઢારનો એ લસા લીધો, અહીંયા એને એકવીસનો, આ ચોવીસનો, એ બધાય લીધું. પછી એમાંથી એને બધાયના આ તમારે લસા આ અવયવ પાડવા નહીં જવાના, પણ સામાન્ય છે તમારે અઢાર, એકવીસ ને ચોવીસના મેં કેમ લસા કાઢ્યા એવી રીતે તમારે લસા કાઢવાનો. પછી જે આ સંખ્યા બધી આવે ને, આ અવયવ જે આવે ને એનો ગુણાકાર કરવાનો. એનો ગુણાકાર કર્યો તો પાંચસો ને ચાર આવ્યો, બરાબર. તો પાંચસો ચારમાંથી તમારે અહીંયા એન એટલે કોઈ પણ કિંમત લેવાની, આ એક લ્યો, બે, ત્રણ, ચાર, પાંચસો ચારને તમારે કોઈ પણ જોડે ગુણ ગુણાકાર કરવાનો. ગુણાકાર કરો ને ત્યારે તમારે તેનો જવાબ આવે ત્રણ હજાર ચોવીસ આવે. હવે આ જવાબ આવ્યો એમાંથી તમારા અગિયાર જે છે ને, આ અગિયાર શેષ વધે ને એ એને તમારે બાદ કરવાની. બાદ કરતાં જે જવાબ આવે ને એ તમારો જવાબ અહીંયા જો ત્રણ હજાર તેર આવે. પણ તમારે ધ્યાન રાખવાનું, એક બે ત્રણ ચાર પાંચ છ એમ કોની જોડે તમે ગુણો, એ ગુણાકાર જે આવે ને એમ એમાંથી તમારા શેષ બાદ કરવાની, પછી જે જવાબ આવે તે ઓપ્શન ઉપરથી નક્કી કરવાનો. હવે આ ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા શોધો કે જે જેથી જેને પંદર, અઢાર, એકવીસ અને ચોવીસ વડે ભાંગવાથી દર વખતે શેષ. આ પણ ઉપર છે ને એવો દાખલો તો તમારે જાતે ગણવાનો અને કોમેન્ટમાં મોકલો. એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને સોળ, ચોવીસ, ત્રીસ અને બેતાલીસ વડે નિશેષ ભાંગી શકાય. આમાં પણ તમારે લસા કાઢવાનો અને જે જવાબ આવે એ તમારો જવાબ. જો લસા કાઢીને જે આવે ને જવાબ એ. પછી અહીંયા આઠસો અને સોની વચ્ચે એવી સંખ્યા શોધો કે જેને બાર, સોળ અને અઢાર વડે નિશેષ ભાંગવા. હવે આઠસો અને સોની વચ્ચે જ કીધું એટલે આપણે આ તો હજાર ઉપર છે, આ પણ હજાર ઉપર, આ બે જતા રહી. હવે આ બે સંખ્યા રહી, આ બે સંખ્યા રહી એમાં આ આ જે છે ને એ સંખ્યાને અઢાર વડે ભાંગી શકાતી નથી, એટલે આપણે જવાબ આવે એક જ તે આઠસો ચોસઠ, આને અઢાર વડે પણ ભાંગી શકાય. બસ હવે આજે એટલું રાખીએ રાખીએ અને હવે આવતા વિડીયો ગુરુતમ સામાન્ય અવયવ બાબતે હું મૂકીશ અને તે વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.